સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. હું હાલ છું બોટાદમાં અને બોટાદમાં હું આજે આવ્યો છું tulsi રેસ્ટોરન્ટમાં, જે ટૂંક સમયમાં જ હમણે ચાલુ થઈ છે અને બહુ સારું એવું નામ કમાઈ લીધું છે. તો આપણી જોડે છે અહીંયાના ઓનર, તો આપણે તેમની જોડે થોડીક વાત. તમે જે ગુજરાતી થાળી લાવ્યા છો તેમાં શું યુનિક લાવ્યા છો તમે?
ગુજરાતી થાળીમાં અમે યુનિક લાવ્યા છીએ કે ગુજરાતી થાળીમાં હોય છે ગુજરાતી શાક બધા, પણ અમે અંદર એક ઇન્ક્લુડ કરીએ છીએ પંજાબી શાક.
બરોબર, પંજાબી શાક.
હા,
શું વાત છે, ગુજરાતી થાળીમાં પંજાબી શાક.
ગુજરાતી થાળીમાં પંજાબી શાક.
બરોબર. અને આપણી કેટલી રૂપિયા પ્રાઇસ હોય છે એક ગુજરાતી થાળીનો?
એક ગુજરાતી થાળીનો પ્રાઇસ હોય છે 110 રૂપિયા.
110 રૂપિયા.
હા,
અને એમાં આપણે શું શું વસ્તુ હોય છે?
એમાં એક લીલી સબ્જી હોય છે કોઈ બી, પછી એક બટેકાનું શાક હોય છે અને અંદર એક અમે પંજાબી શાક આપીએ છીએ, પનીરનું શાક.
બરોબર, પનીરનું શાક જે 110 રૂપિયામાં અનલિમિટેડ હોય છે.
હા, અને પંજાબી શાકમાં હોય છે સિંગલ ટાઈમ.
બરોબર. અચ્છા,
પનીરનું શાક આવશે એ સિંગલ ટાઈમ આવશે, બાકી અનલિમિટેડ થાળી છે આપણે.
બરોબર. બાકી અનલિમિટેડ આપે. બરોબર. હવે અહીંયાનો આપણે ટાઈમિંગ શું હોય છે? આપણે અહીંયા કેટલા વાગે શરૂ થઈ જાય છે?
આપણે બપોરે 11 વાગ્યાથી લઈને 3 વાગ્યા 3:30 સુધી ચાલુ હોય છે બપોરે.
બપોરે. અને સાંજે શું આપણે ટાઈમ હોય છે?
સાંજે 7 વાગ્યાથી લઈને 11 વાગ્યા સુધી.
11 વાગ્યા સુધી.
હા,
અને કોઈ વીકલી ઓફ હોય છે કે સાતે 7 દિવસ ચાલુ હોય છે?
નહીં, સાતે 7 દિવસ ચાલુ.
સાતે 7 દિવસ ચાલુ હોય છે.
એમાં એવું હોય છે કે જે બી આઈટમ આપણે બનાવીએ છીએ એ ટોટલી આઈટમ સિંગ તેલમાં બને છે.
બરોબર. શું વાત છે, 110 રૂપિયામાં બધું સિંગ તેલમાં તેઓ બનાવીને અહીંયાના માણસોને ખવડાવે છે એવું કહી શકાય. આપણી માટે અહીંયા ડીશ પણ આવી ગઈ છે. આ શેનું શાક છે?
આ બટેકાનું શાક છે,
અચ્છા, બટેકાનું શાક છે. સરસ. આ તમે જોઈ શકો છો કે એકદમ રસાવાળી ઘાટેદાર બટેકાનું શાક છે. આ આપણે અનલિમિટેડ શાક છે ને?
આ પનીરનું શાક છે, આ અનલિમિટેડ શાક છે, આ પનીરનું શાક છે,
અનલિમિટેડ શાક છે. અને આ, અરે વાહ, શું વાત છે મિત્રો, 110 રૂપિયામાં તમે વિચાર કરો પનીરનું શાક પણ તમને જે એક ફેરી મળવાનું છે, અનલિમિટેડ નથી પણ એક ફેરી એટલે તે બહુ મોટી વાત કહેવાય 110 રૂપિયામાં.
આ છે ચોળીનું શાક છે, અત્યારે લીલી સબ્જી છે.
અચ્છા, ચોળી અને બટેકા મિક્સ છે અને લીલોતરી શાક છે.
અને હા, લીલોતરી શાક છે.
વાહ, શું
લીલોતરી શાક રોજ અલગ અલગ હોય છે, એક નહીં હોય, રોજ અલગ અલગ હોય લીલોતરી શાક.
બરોબર, અલગ અલગ હોય છે. અચ્છા, અને આપણે એકદમ તમે સરસ મજાની આ રોટલી જોઈ શકો છો, એકદમ ગરમા ગરમ રોટલી છે, એકદમ ઘર જેવી રોટી જે કહી શકાય. હું તમારી સામે જ તોડું છું, એકદમ સ્મૂથલી રોટલી છે અને જોડે જોડે અહીંયા રાઈસ છે. અને તમે જોઈ શકો છો દાળ, એકદમ દાળ પણ પાણી જેવી નથી, તમારી સામે જ છે, જોઈ શકો છો. અહીંયા બીજા કાકા પણ જમી રહ્યા છે, આપણે તેમની જોડે પણ થોડીક વાત કરીશું. એની પહેલાં હવે આપણે સૌથી પહેલાં પનીરનું શાક ટેસ્ટ કરીએ. તો આ પનીરનું શાક છે જે લિમિટેડ છે મિત્રો, એકદમ સુગંધ પણ સારી આવી રહી છે.
સુપર મિત્રો, ખરેખર જો તમે બોટાદમાં રહેતા હોય ને તો એક ફેરી અહીંયા ચોક્કસથી તમે ટ્રાય મારવા આવો. બટેકાનું શાક છે, રસો તમે જોઈ શકો છો મિત્રો, એકદમ ઘાટો રસો છે. વધારે સ્પાઇસી પણ નથી મિત્રો, જે ઘરે બટેકાનું જેમ શાક બને ને સેમ એવી જ રીતે છે. અચ્છા, લીલી સબ્જી આપણે બાકી રહી ગઈ છે, લીલોતરી, એ પણ સરસ છે મિત્રો. બાકી મને હું કહું, મને પનીરમાં મજા આવી. 110 રૂપિયામાં પનીરનું શાક મળતું હોય તો એ બાકી મુકાય.
આપણું નામ ગિરીશભાઈ છે.
ગિરીશભાઈ, આપણે કેટલા ટાઈમથી આવો છો અહીંયા?
મારે અહીંયા હોટલ બની ત્યારથી અમે ટેસ્ટ મેં જમ્યો, એકદાન જમ્યો પછી મને મજા આવે છે.
હમ હમ બરોબર.
મારે બાજુમાં જ દુકાન છે ટેલરની. રોજ બપોરે જમવા હું અહીંયા આવું છું, Daily service.
રોજ બપોરે? હમ હમ
અને જમવાનું બધું સિંગતેલ ને બધું ચોખ્ખું હોય છે, એમાં કોઈ પણ વસ્તુની આપણે ઘટતું નથી.
બરોબર બરોબર.
અને જમવાનું હાઈ ક્લાસ. અને સંતોષકારક જવાબ આપે છે, કોઈ પણ વસ્તુ ચોખ્ખું ખાવા પીવાનું છે.
હમ હમ હમ
અને અનલિમિટેડ શાક છે, રોટલી અનલિમિટેડ, જેને જે ખાવું હોય.
હા, પંજાબી શાક એક ફેરી, બાકી બધા શાક અનલિમિટેડ.
પંજાબી શાક એક વખત આવે, બાકી અનલિમિટેડ બધું શાક આપે છે.
હમ
રોટલી જોઈએ એટલી, છાશ, પાપડ બધું, અને બધું ક્વોલિટી નંબર સારી છે.
હમ છાશ પાપડ છે. હમ હમ હમ
હમ.
પ્રિયાંશભાઈ, પ્રિયાંશભાઈ, અહીંયા તમને જમવાનું કેવું લાગે છે?
મસ્ત બનાવે છે. રોજ અલગ અલગ સબ્જી હોય.
બરોબર.
અને પહેલાં હું આવ્યો હતો લાસ્ટ ટાઈમ ને અત્યારે હજી હમણાં આવ્યો હોય ને જમીન ઊભો નથી થયો.
હમ
અને બાય ચાન્સ ગમે ત્યારે એવું લાગે ત્યારે ફેમિલી સાથે હું આવું છું અહીંયા. એક બે વાર, હા, એક બે વાર આવી ગયો છું અહીંયા.
અચ્છા, ફેમિલી સાથે તમે અહીંયા? બરોબર,
જમવાનું બહુ મસ્ત બનાવે છે.
મસ્ત બનાવે છે. અહીંયા કોઈને જમવા માટે આવવું હોય તો એનું Address શું એક કહી આપો,
પાળિયાદનું જૂનું બસ સ્ટેન્ડ, આપણે મોઢવાડીની બાજુમાં, ખુશ્બુ કોમ્પ્લેક્સની ઉપર પહેલાં મારે Tulsi family restaurant, Botad.
અને કોઈ કોન્ટેક્ટ નંબર હોય તો એક જણાવી આપો.
Contact number 9067131302.
અને આપણે પાર્સલ સુવિધા પણ ચાલે છે?
હા, પાર્સલ સુવિધા બી ઉપલબ્ધ છે.
ઓકે.